હાલ મધુડી આપણે જાતા મંગા દાદા અત્યારે હુઈ જાય છે.
હા હાલ હાલ.
અને ઓલી કહેતી હતી સોનલ ને પૂજા બી કે મારે આવું છે, એ આવ્યું છે કે નહીં આવ્યું હોય? આશા લીંબુ એ ને ઓલી લગભગ થેલી ભરલી છે.
લીંબુ જ નથી.
આપણે હાલ આગળ જવું જોઈશે.
હા હાલ હાલ એમ પછી હાલ આગળ.
કાંઈ ઘા.
સોનલ આમાં કાંઈ નથી. હાલ આપણે ઓલી બે ઓલી હે અહીંયા હાલી જાય. ઓલી થેલી ભરેલી છે.
હા, ઓલી આ આમાં એક લીંબુ નથી દેખાતું અને ઓલી બે આવડી મોટી થેલી ભરીને વહી જાય છે ને ઘરે ઈ શરબત બનાવીને પીશે અને આપણે શું પીશું?
હાલ હા હા હાલ આપણે આમ હાલી જાય.
ઓલી થેલીઓ ભરીને લઈ જાય છે લીંબુ લઈને.
હા
આયો કા જા હે હે હે, આમ જો.
હાલ હાલ. તો જો
ઓય તમે ક્યારે આવ્યું?
અમે તો હજી અત્યારે જ આવ્યું.
અત્યારે આવી છે.
અમને એમ કે તમે હે ને થેલીઓ ભરી ભરી લીંબુ લઈને વહી જાય.
હા
અમને એવું હતું.
અને તમને ખબર ઓલી ડોશી હમણાં
હા
હા
જોઈ ગઈ હતી,
હા
જોઈ ગઈ હતી.
ડોહાન કહી દેશે તો
આપણે થોડાક લીંબુ વીણી.
હા
મને પણ મંગા દાદા ને બીક લાગે હો.
આમ જો આયા લુંખો કેવડો. આ હા આમ જો
હા હા હા
આમ જો લીંબુ કેવડા મોટા.
લુંખો કેવડો મોટો છે.
મંગા
હા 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 કાસા હે હો, પાછા પાકા નથી.
આમ જા.
પાકા હોય તો લેવા.
જેવા તેવા કાચા હે.
આય સપના, તને હું કહું ખબર?
હા હું
આમાં હેઠે જોજે એમ કે પાકા પડ્યા છે. હા, આવડા મોટા મોટા પડ્યા છે તો લાઈ જઈ હાલ
હા હે
સોના હાલ તો આપણે આપણે જોતા આવીએ.
પાછળ. હા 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 હા. આય સપના, આમ જો આયા કેવડા મોટા લીંબુ લીંબુ.
જો તો કેવા લીંબુ કેવડા મોટા હે.
આ આમ જો આ કેવડા મોટા લીંબુ.
હા હા હા
આમ જો આયા છે.
આમ જો ઓય કા સોનલ આમ જો
આ આ આ હાલ તો આય સપના, આમ જો તું લીંબુ.
કેવડા મોટા લીંબુ.
હા હા સડા જેવા હો.
હા
આમ જો
હા હા આમ જો.
હા આમ જો.
ઓય આપણે દેખાડો બહુ ન કરવો હે ને. ઓલી ડોશી ડોહને કેવા જ જઈ છે, તમને ખબર નથી.
હા, મંગા દાદા માર છે એ તને ખબર છે?
હા ઓય આપણે જોવો છે તમે
એ મંગા દાદા ને ડોલો છે માં તને મારી મારી સોયત્રા પાડી દીશે.
હા હાલ સોનલ હાલ સોનલ હાલ.
તમે આમ જોવા દાવ, આમ બે આમ ઉલી ગલીને જોવા દાવ હો.
એ ગલી નો કહેવાય, રસ્તો કહેવાય.
ગલી ગલી હાલ ના તમે જાવ ને હાલો.
એ હા હાલો.
ઓલી સોડિયું લીંબુ સોરીને જાય છે, ક્યાંય ગયા? ડોહાનો ખાટલો ક્યાંય ગયો? સોડિયું લીંબુ સોરતી હતી, લાઈ દો જાઓ ડોહાને કહેતી આવું.
આ તો રમવાની બહુ જ મજા આવે. એ ડોશીમાં ડોશીમાં શું લેવા આવતા હશે? હાલો તો જા.
આ છોકરા હું આમાં ધોઈડા આવતા છે? ઓલો ડોહો ક્યાંય ગયો? આ સોડિયું લીંબુ સોરીને વહી જાય છે.
ઈ હું
હાલો ઝટ ઉઠાડો. એ ડોહા ઉઠ, ઓલી સોડિયું લીંબુ, ઓલી સોડિયું લીંબુ સોરીને વહી ગઈ.
ક્યાં ગયું છોડ્યું?
ઈ આમ સોરે લીંબુ અત્યારે,
ક્યારે? મેં તો સાહેબ દેખ્યું જ ને, હું તમને જ જોયો એ બાજુ.
ઈ અત્યારે સોરે.
લાવો લાવો, ધોકો લેવા જો. હાલો દાદા,
હાલો.
હાલો જોઈ એ બાજુ શું છે? હાલો જોઈ, હાલો.
લીંબુ અસલ મજાના હો.
કેવા હે? હા
હા હા, એવા આમ જો મંગા દાદા હુતા હોય ને તો આજ તો લીંબુનો બુહણીયો વારી દેવો, ઠેલિયું ભરી લેવી આજ તો.
હા હો, મંગા દાદા હુતા જ હોય આખો દી. અને લીંબુ તો આવડા મોટા મોટા થાય, ઓલો તરબૂચ જેવડા થાય.
હા, ઓ અને ઓલી ઓલી પૂગી નહીં ગઈ હોય ને.
સોનલ, પૂજા, મધુર અને ઈ બધા પૂજી પૂજી ગયા છે સપના.
હા,
હાલો ખાયો ખા, હાલો હાલો હાલો.
એ હાલો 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 હાલો.
હાલો તો જાય ક્યાં છે આ ડોશી? તો કેરું ને મને કહે છે કે લીંબુ સોડો વાળા સોડિયું આવી ગયું છે. ડોશી મારી નીંદર ત્યાં બગાડી, ક્યાંય નથી આમાં. હું તો ક્યાંય દેખતો નથી ક્યાંય. ક્યાંય ક્યાંય ભાર્યા હતા?
હમણાં જ આમ હતી. હા, ચાર.
કેટલી સોડિયું હતી? ચાર સોડિયું હતું.
હા,
તો ચાર સોડિયું કેટલા લીંબુ સોડી જાય છે? ભૂખ દી છે આપણી બધાની.
હાલો ગોતી.
હાલો ગોતી, હાલો.
મંગા દાદા આયા હોય, આવી ગયા.
આઈ ગયા બાંધશે આપણને, મારશે.
મારશે, ભાગી જવું.
હા,
ઘડીક રહી, હમણાં આવશે. ભાગ ભાગ, આયા આયા આયા, ભાગ ભાગ, હરવે હરવે, ભાગ ભાગ.
હાલો તો ડોશી, આમાં ડોકા કાઢતી ગયું ને જોવા જ આવ્યું છે.
અમેઝિંગ.
ઓય મંગા દાદા આયા, ડોશી બે છોકરા ને મંગા દાદા હોટો લઈને આવે છે.
ધોકાઈ નાખશે આપણને.
અહીંયા આપણે લીમડી માડા હંતા જ. હાલો હાલો હાલો, વઈ વઈ.
હાલો આઈ ઘડી કમો, અમે તામાં ગરી જઈશ ને બીજે વઈ જાવ. એ આઈ પૂજા, આપણે આમાં ગરી જાય.
મારે તો આયા કરી જવું.
હા હાલ
ડોહો નહીં દેખે. લા, મારે તો આયા હંતાઈ જવું છે, આયા હંતાઈ રહું રે.
પાંદડા તોડ મારી
આ ડોસીની જડા જ નથી દેવી, આજ તો હંતાઈ જાવું છે.
ડોશી, હાલજો. છોડ્યું તો આટલામાં છે ગચ્યું, પણ ચિંતા ગયું કાંઈ ખબર ન રહી. આપણે હાલી હાલી ઓછા રખડી અને જડે નહીં પાછી છોડ્યું હંતા જાય છે, ગરી જાય ઊંઘ્યું. હાલો તો આ બાજુ
આ લે, મંગા દાદા આજ તો છે જ નહીં. એ જો કાકા, જો
નક્કી ઓલી સોડ્યું વાય છેલ્લા. હાલો આપણે જોવા જઈએ, નકર આપણને મારીને મારીને ધરવા ફાટ કરી નાખશે.
હાલો તો શાંતિથી જોજો હો.
હાલો હાલો,
સાંભળી જાય છે ને તો આપણને તોડિયો પાક કરી વાળશે.
ખખડાવતા નહીં કઈ. મંગા દાદા ડોશી ની સોયા બેઠા.
મંગા દાદા
ભાગો ભાગો, નકર આપણને મારશે. ઓલી સોડ્યું પાઈ વહી જાય. હાલો હાલો.
ડોશી, હાલતો.
છોડીઓમાંથી ઝડતી જ છે ને, હવે શું કરવું આપણે? હવે હું થાકી રહ્યો છું, ડોશી તું થાકી રહી છો ને?
હા, હુંય થાકી રહ્યો.
ઝડતું છે છે ને, હવે આપણે ક્યાં આવીને ગોતવી?
હવે ઘડીક વિયામો
બેહો એ છોકરા, હેઠો બેસ ઘડી, બે જા થોડી બરાબર હેઠા ઘડી બેહો. બસ હમણાં એ આવશે એટલે આપણે આ ઘડીક બેહી ખડી ને સાચી દેખાય પછી પકડી લેવી, સાનમાન્યું પકડવી, એમને એમ નથી પકડવી, નકર હાથમાં નહીં આવે. એમ કરો તમે અહીં બેહો, હું જોતો આવું એક થોડું, હું એકલો જાઉં, હરવી હરવી જાઉં. હા જાવા દે આમ અને એકલા રખડવા. અરે બધા આવશે ને તો દેખાશે નહીં, માં નહીં આવે. ખસબસિયા થાય છે. હરવે હરવે જવાનું.
હવે કોક આવ્યું, કોક આવ્યું, લા કોક આવ્યું. અરે હરખા રહી ગયો, એલા એટલે હરખા રહી ગયો.
અરે માદ્યા, આમ તો જો, પાંચ છે પાંચ નવા સોર છે, નવા પા ઓલી સોડિયું સિવાયના બીજા છે.
ભાગવાન તૈયારી રાખ. એટલે આમે ન જવાય એવું, આમે ન જવાય.
હા, અહીંયા એ છે છે બોલે છે ને, અહીંયા બોલે, હાથમાં તો આવે ને દોડીને વહી જાય. હું હરવું હરવું હાલું એટલે પકડવા જ છે દી, કેમ પકડવા
આમ લે, આયા મંગા દાદા.
લે, મંગા દાદા મોટો બડો લઈને આવે, એકાદો ટાટિયો ભાંગવા
હાલે ટાટ્યો. એટલે આમ જાવું કે આમ જાવું? પાટલું કોલર કરશે.
મારા દીકરા નહીં
આય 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 આય, ઉભા રહ્યો.
તાંબે
દાદા, તમે આમ વ્યાદા અને આમ બે આમ વ્યાદા. હાલ દેવા, હાલે.
હાલ હાલ
એટલે તું અમારા હા આમ વ્યોદા, અમે બે ગમે ત્યાં ભાગી જઈશું.
મારા દીકરા નહીં, જો એની માને, જો જો ભાગ્યા, જો ભાગ્યા. એ કેમ ક્યાં મારે ગોતવાના? કાંઈ વાંધો નહીં, એ વહી ગયા ને, કાંઈ વાંધો નહીં, ભલે વહી ગયા હોય. એ સિવાય નહીં ગયા, ચાર છોડ્યું છે બીજું, હજી ચાર છોડ્યું ને પકડવી, ડોશીને ભેગી નથી લઈ જાય, એકલા જ પકડાય. હરવે હરવે આમ સાનમાનું ખકડાટ કર્યા વગર જવા જવાનું છે.
લે, મંગા દાદા અહીંથી ન જ્યા. હારું તો આપણને બહાર નહીં, નકર આપણા સોયત્રા બોલાઈ દે.
આપણે
ઓલું શા હંતાડ્યું હશે શી ખબર. હે, આપણે બે આમ વહી જાય. હલા બારીયું બારીયું નીકળીને છે બીજે હંતાય, નકા લીંબુ લઈ લીશે, આપણા સોયત્રા બોલાઈ દીશે, ટાટિયા ભાંગવા છે.
નકા હા, હાલ
હાલ હાલ, કાયો ઘા વહી જા.
હાલ સપના પે હાલ જાવ. સોડ્યું યુ યુ સપના ઓલી મંગા દાદા ને ધારીને યુ ગયું ઓલી સોડ્યું.
હાલ આપણે ભાગો દોસ્તી, નકર આપણે કોઈતરા કાઢી નાખે. આ આ ચાર પાંચ લીંબુ છે ઈ લઈને વહી જાય છે. હાલ હાલ કાંઈ જા.
એ ડોશી, ચાર પાંચ છોકરા હતા ને, હવે ચાર છોડ્યું છે, નવ સોર હે, નવ. આ નવ આમાંથી જડતા નથી. તમે તો એક કલાકથી બે બધા બેઠા છો.
હાલો ગોતી.
અરે ગોતવા પડશે એને. હાલો તો હાલો હાલો હાલો, ચાર છોડ્યું બીજું છે, ગોતી.
આયો કા મંગા દાદા સોયત્રા પાડી વાળશે.
હાલ ઓય મંગા દાદા, તમે ક્યાં જાવ?
ક્યાં જાવું? યા અહીંયા મંગા દાદા આયા તા હો કે આવડો મોટો ધોકો લઈ સોયત્રા બોલાઈ દીશે.
તમે ભાગ્યા એટલે અમે ભાગ્યા.
તમે ક્યાં હતા?
અમે તમાર તમાર સામે જ હતા, તમે મને ભાર્યા.
હે?
ના, અમે નહીં કર્યા.
પણ અમે તારા ગરી જા.
અમે કરી ગયા.
ગયા હતા.
તમે ક્યાં હતા?
લીંબુડી હેઠે.
લીંબુડી હેઠે બેઠા હતા.
આમ બેઠા હતા.
અમે બેઠા.
છોડ્યું અહીં નજીક છે, નજીક ખસબસિયા થાય છે. બોલતા નહીં કાંઈ, તો કાંઈ બોલતી નહીં.
લીંબુ હારા હતા.
હાલ લે.
ધોળ્યો ધોળ્યો ધોળો ધોળો છોડ્યો, યુ પકડો. ધકે ધકે ધકે, ધોળ્યો ધોળ્યો.